સૌરાષ્ટ્રનું દેશી ભાણું. એક કપ ખીચડીના ચોખા, અડધું મગની ફોતરાવાળી દાળ, પાંચથી છ નંગ ટામેટા, અડધું કપ સેવ, પાંચથી છ ચમચી તેલ, પાંચથી છ ચમચી ઘી, ચાર કપ દહીં, અડધું કપ ચણાનો લોટ, આઠથી દસ દાણા મેથી, બે ચમચી આદુ મરચાંની કટકી, દસથી પંદર કળી લસણ, ચારથી પાંચ ટુકડા તજ, ચારથી પાંચ લવિંગ, બેથી ત્રણ સૂકા મરચાં, પાંચ ચમચી ગોળ, એક ચમચી મરચું પાવડર, અડધું ચમચી હળદર, એક ચમચી ધાણજીરું, અડધું ગરમ મસાલો, મીઠું સ્વાદ અનુસાર, અડધું ગાજર, ચાર નંગ મરચાં, બે ચમચી માખણ, એક અડદ પાપડ, અડધું કપ કોબી, ચપટી હિંગ, પાંચ ચમચી રાઈ, ત્રણ ચમચી જીરું, એક કપ ઘઉંનો લોટ. રાંધવાની સૂચનાઓ. એક. આ વાનગીમાં બધું ઘરે જ બનાવેલ છે. અત્યારે લોકડાઉન હોવાથી કોઈ વસ્તુ બહારની નથી લીધી. બે. ખીચડી, દાળ અને ચોખા ધોઈને કુકરમાં ત્રણ ગણું પાણી નાખી ઉકળવા દો. ત્યારબાદ તેમાં હિંગ અને મીઠું નાખી પંદર મિનિટ ગેસ પર ધીમી આંચ પર રહેવા દો. દશાંશ એક પાંચ મિનિટ પછી ગેસ બંધ કરી દો. જરા ઠરે પછી કુકર ખોલી તેને હલાવી લો. ત્યારબાદ એક ચમચી ઘી નાખી કુકર બંધ કરી દો. ખીચડી તૈયાર થઈ ગઈ છે. કઢી. એક વાટકી દહીં અને બે વાટકી પાણી લઈ છાશ બનાવી તેમાં અડધું વાટકી ચણાનો લોટ નાખી હેન્ડ બ્લેન્ડર વડે ક્રશ કરી ઘાટું મિશ્રણ તૈયાર કરી લો. ત્યારબાદ એક તપેલીમાં એક ચમચી ઘી ગરમ કરવા મૂકો. ગરમ થાય એટલે તેમાં થોડી રાઈ, જીરું, એક સૂકું મરચું, બે ટુકડા તજ, લવિંગ અને મેથી દાણા બધું નાખી બનાવેલું મિશ્રણ નાખી દો. ત્યારબાદ તેમાં ગોળ અને મીઠું નાખી ઉકળવા દો. સરખું ઉકળી જાય એટલે કોથમીર છાંટી ઉતારી લો. કઢી પણ તૈયાર થઈ ગઈ છે. સેવ ટામેટાનું શાક. સૌપ્રથમ ટામેટાના નાના ટુકડા કરી લો. લસણને ખાંડી પેસ્ટ બનાવી લો. પછી એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકો. થઈ જાય એટલે તેમાં સૂકું મરચું, રાઈ, જીરું, તજ, લવિંગ અને લસણની પેસ્ટ ઉમેરો. જરા હલાવી આદુ મરચાંના ટુકડા નાખી હલાવી લો. ત્યારબાદ તેમાં ટામેટાના કટકા નાખી એક ચમચી મરચું પાવડર, એક ચમચી ધાણાજીરું, અડધું ચમચી હળદર, મીઠું અને એક ચમચી ગોળ નાખી દો અને તેમાં અડધો ગ્લાસ પાણી નાખી થોડીવાર ટામેટાને ચડવા દો. ત્યારબાદ સેવ અને ગરમ મસાલો નાખી ઉતારી લો. આ ટામેટાનું શાક પણ તૈયાર થઈ ગયું. પરોઠા. એક કથરોટમાં એક કપ ઘઉંનો લોટ લઈ તેમાં એક ચમચી તેલ અને જરા મીઠું નાખી અડધું પાણીથી લોટ બાંધી લો. ત્યારબાદ તેના લુવા કરી પરોઠા વણી લો. તવી ગરમ કરી તેમાં તૈયાર કરેલું પરોઠું બંને બાજુ તેલ લગાવી ધીમી આંચ પર પકાવી લો.
આ રીતે બધા પરોઠા તૈયાર કરી લો. લસણની ચટણી. લસણને ખંડણીમાં લઈ મીઠું અને મરચું પાવડર નાખી ખાંડી લો. ત્યારબાદ એક નાની વાટકીમાં અડધી ચમચી તેલ લઈ આ તૈયાર કરેલી ચટણી નાખી મિક્સ કરી લો. આ ચટણી પણ તૈયાર થઈ ગઈ. સાત. ગાજર મરચાંનું અથાણું. ગાજર તથા મરચાંના ટુકડા કરી લો. પછી એક ચમચી રાઈ જીરુંને ખંડણીમાં ખાંડી ભૂકો કરી લો. ગાજર મરચાંમાં આ રાઈ જીરુંનો ભૂકો મિક્સ કરી તેમાં ચપટી હિંગ, થોડી હળદર, મીઠું, જરા લીંબુ અને અડધું ચમચી તેલ નાખી હલાવી લો. આ ગાજર મરચાંનું અથાણું પણ તૈયાર થઈ ગયું છે. ગોળ ઘી. ગોળ બે ચમચી અને ઘી બે ચમચી નાની વાટકીમાં કાઢી લો. આ ઘરમાં હોય જ છે. નવ. માખણ. દૂધની મલાઈને અગલે દિવસ દહીં નાખી રહેવા દો. પાંચથી છ કલાક બાદ તેને ચમચાથી હલાવી માખણ તૈયાર કરો. આ માખણના જરા નખ જેટલી હળદર ઉમેરી ચોરસ ડીશમાં કાઢી તેને ફ્રીઝમાં મૂકી દો એટલે અમૂલ બટર જેવો જ કલર અને માખણ તૈયાર થઈ જશે. દસ. કોબીનું કાચું. કોબીને લાંબી સુધારી લેવી, તેમાં અડધા ટેમેટાના ટુકડા મિક્સ કરી લેવા. પછી તેમાં જરા હિંગ, મીઠું અને તેલ નાખી મિક્સ કરી લો. આ કોબીનું કાચું પણ તૈયાર થઈ ગયું. અગિયાર. દહીં છાશ. ત્રણ વાટકી દહીંમાંથી એક વાટકી દહીં રાખી દેવું અને બે વાટકી દહીંની છાશ બનાવી લેવી. તેને એક ગ્લાસમાં લઈ તેની ઉપર શેકેલા જીરુંનો પાવડર અને મીઠું છાંટી દેવું એટલે છાશ પણ તૈયાર થઈ ગઈ. એક અડદના પાપડને શેકી લો. હવે આ દેશી ભાણું તૈયાર થઈ ગઈ છે. આમાં તમે પરોઠા સાથે રોટલો પણ લઈ શકો છો, પણ ઉનાળાની ગરમી બહુ હોવાથી મેં અહીં નથી લીધો. આ બધું તમે અલગ અલગ રીતે સર્વ કરી શકો છો. મેં અહીં ફોટામાં બતાવેલ છે.